હા સાય હિયો હે ઓલો હું કે દેવાય ખબર મોટા અજીત. હા
ખટાશ નડી ગઈ તારી જિંદગીમાં. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આપણે ઉઠીને આવી ગયા વાડીએ. કીધીને વાડીએ આવ્યા નહોતા, બહાર ગયા હતા એ પછી ક્યાંય વાડીએ આવ્યા નથી. તો હું કહું સવારમાં ઉઠીને પેલા વાડી બાજુ આટો મળે. વાડીએ આવ્યા તો આપણે જોયું કે માંડવી તો કદી મોટી મોટી થઈ ગઈ છે. માંડવી જો કંઈ ઘટે નહીં એવી થઈ ગઈ. પણ આમાં એક પ્રશ્ન આવ્યો છે, હવે પાટલા આડું આવ્યા છે, હવે એનું ખડાઈ થઈ ગયું છે. વરસાદ કંઈ ધીમો પડતો નથી, વરસાદ ચાલુ ને ચાલુ છે, નીંદવાનો કંઈ મેળ આવતો નથી અને દવાઈ છાંટવી છે, પણ આગળના વરસાદ એવા કવરાયો છે ને ભાઈ ખેડૂને, એ તો જે ખેડૂ હોય ને એને ખબર હોય ભાઈ. અટાણે બહુ પ્રશ્ન છે ભાઈ આ. તો આપણે જરીક ઘુમરો માર લઈએ ખેતરમાં અને પછી સીધા આપણે મળીએ મેંદરડા. તો વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ. મિત્રો આપણે મેંદરડા ભૂગી ગયા. મેંદરડા ભૂગીને આપણે દરેક અજીતભાઈની ઓફિસ બાજુ જાય. ભાઈ આવ્યા હે, એનો ફોન આવ્યો હતો કે આવો એટલે ઓફિસ બાજુ આવજો. ઓફિસે ઘડીક વાર જઈ આવીએ. આગળનો વ્લોગ તમે કન્ટિન્યુ રાખો. ઓફિસે આગળ આપણે ભોગી જઈએ. મિત્રો અટાણના સાડા બાર વાગ્યા છે. સાવનભાઈ, નંદરાજભાઈ વાં બેઠા, અજીતભાઈ, વિપુલભાઈ, આ એક બિહારી છે. દેવાભાઈ એમ કે કાપડના વ્લોગમાં લેતા નહીં, ખાવા વર્ગી ગયા છે. બપોરે અમે જમવાનું પંજાબી મગવી લીધું એમ ઓફિસે. અજીતભાઈ પંજાબી શાક લીધું હોય એક આખું. હું થાય કેટલું ખાય. અજીતભાઈ ખૂટી જાય
ખાઈ જ જાવ ને, મૂકું થોડો.
એમ?
બધુંય.
ઓ વાંધો ને. આ નવે ને આવ્યો. ખાઈ લે ખાઈ લે મળે. ઓલો મોઢા આડું હતાડે કેમ આમ કરે? ખાઈ લે, આમાં કઈ ન હોય. વિપુલભાઈ તો મોટા સાઈ. હા સાઈ હિયો હે. ઓલો હું કે દેવાય ખબર મોટા અજીત. હા
ખટાશ નડી ગઈ તારી જિંદગીમાં. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
ભાઈ રોટલી વધી એક જ અને શાક અજીતભાઈ આટલો ખાઈ ગયા તાકુ.
નકર હું શાક ખાઈ જાવ એમ હતો ભાઈ. બધું ખાઈ જાય, પેલા રોટલી ખાઈ દે.
આ મુકાભાઈ રોટલી લઈ આવજે, માય ગયો.
મૂકો હવે ન જાય.
હા આ તું ઓર્ડર કર, તું મગાઈ રોટલી.
એ હું પછી એકવાર,
રેડી ફોન કર દે તો
એ એવું નથી ભાઈ, એકવાર ઘટે ને પછી હું ન ખાઉં.
ભારે કરી કદને.
હા, પછી હું ઊભો થઈ જાઉં.
હાલો તો હવે કઈક કરીએ બીજું તો. ભાત મગવી લેવા. થોડો થોડો ખાઈ ખીચડ ખાઈ અને વિકેટો પડી ગઈ છે. શાક બાક કઈ ખૂટ્યા નથી. વિપુલભાઈ હું હે
કઈ હે નહીં, આ તમારે યાર આવું ન કરાય.
હું વાઈટ કે વાઈટ કે ખાવો ને હું બેહી પડો. સાવન કહી દે ને ભાઈ એને.
એ ભાઈ એનું હું ન ભેગું થાય.
આપણે હું મગ્યું ભાત મગાવવા જ પડે ને, આમાં તો ઘાટો.
આપણે ભાત નહીં.
રોટલી થઈ ગઈ પૂરી.
નો ભેગા થાય.
હે
અમે હાથમાં સો ગ્રામ
હવે શેર શેર રોટલીઓ ખાઈને હું તમે ઊભા થઈ ગયા. જાવા દે જાવા દે. આ તો હાવ ફાકોડી નીકળો.
મેં ખાધું, રોટલી ઘટે પછી અમે ન ખાઈએ.
મોટા અજીતભાઈ ખાઈ ગયા.
કે પાટીદાર કાપી નાખી એમ કે.
આનું કામ છે. ગયા મેંદરડા હિરણ શોરૂમમાં ગયો. આ એ ભાઈ કહે કે તમારે લાઇટ આવે ને અપડેટ કરાવી દો પછી થાય. તો જુનાગઢ તો કઈ નક્કી નહીં કઈ જવાનું થાય તો અપડેટ કરાવી લેવો. આપણે સટ્ટા બાજુ ભાગ્યા છીએ, બ્લોકમાં કન્ટિન્યુ રહો. સટ્ટે હું આ પોઝિશન જોઈએ. આપણે રસ્તામાં જતા હતા, દિવ્યેશભાઈ કંઈક નવીન કરીને બેઠા. આજે ત્રણ ટાંગે કર્યું. આમાં વ્હીલ પ્લેટ તો બહાર નીકળી ગઈ ટાયરમાં. દિવ્યેશભાઈના અવાજ હોય. આમાં થઈ ગયો પંચર. જો મિત્રો, અત્યારના વાગ્યા હાથ, તુષારભાઈ દુકાન કરે છે બંધ. હવે આજ વરસાદ ફૂકો ફૂક આજ મેંદેડામાં હતો. આપણે કઈ ગામમાં જવાય એમ છે નહીં, વરસાદ આવી ગયો અને પાણી આવી ગયું, નદી આવી ગઈ મોટા ફૂલે ફૂલ, એટલે ક્યાંય જવાય એમ છે નહીં. હવે જોઈએ શું છે શું નહીં. આજનો વ્લોગ આપણે મેંદેડામાં જ પૂરો કરશું. જે પણ ચેનલમાં નવા આવ્યો હોય લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, કમેન્ટ કરી દો. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.